ગ્રાહક છો તો.
મારે નથી કરવું. મારે પણ હું કામ શરૂ કરવું?
તમે આવી ગયા, પૂરું થઈ ગયું.
ઈ મને ખબર છે, ઈ હાટુ થઈને ફોન આમ કર્યો એને. આમ તો નથી કર્યો, બધા લઈ લીધા, એકને નહીં.
હા.
બધા આવી ગયા ભાઈ.
તમારું મોટું લેંગે તો પાછા તમારું.
તમારું ઝૂમ કર્યું જો.
હા. ઈ કરે ભાઈ. લ્યો.
બોલો બે શબ્દ બોલો.
ક્યાં ગયો ઓલો brand ambassador?
How are you? Night hours ding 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 ding.
ક્યાં ગયો ઓલો એમ્બેસેડર? ક્યાં ગયો? અહીંયા કેમ હંતાઈ ગયો?
તમારી વાણીને
બ્રાન્ડ એમ્બેસેડર, હા, કંઈક બોલો જો. સબસ્ક્રાઈબ તો બોલો. ઓય.
બોલાવે.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો એમ તો કે.
અમારે કાંઈ નથી.
હવે ભલે તને મારી ઉપર પ્રેમ નથી તો પછી કે ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો એટલું તો કે.
સારી કોની પડી?
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
હા, એમ.
શું કરવાનું?
આનું આઈડી નામ શું છે જીતુભાઈ? આઈડી નામ?
Smile grocery store.
બોલતો.
Smile grocery store.
grocery
Smile grocery store. Okay.
Smile કરિયાણા સ્ટોર. હા, હું લખ્યું હતો ઉપર.
એકવાર સબસ્ક્રાઈબ કરો એમ તો કે. સહી.
હવે અહીંયા બોલ, હવે અહીંયા બોલ. હું અહીંયા હું લખ્યું એ બોલ. આ ઉપર લખ્યું એ તો બોલ હવે. એટલે આ ફરી વાર વાંચી જાય.
હા, રોનો આવ્યો ને, રોનો વગર ખોટો. અમારો બ્રાન્ડ એમ્બેસેડર છે આ તો. Welcome Rono, welcome.
અહીંયા રાખો ને.
આવો કમા, આવો, એ કમા આવો, આવો કમા ભાઈ, આવો. મજા મજામાં.
એને બોલો તો એને બોલશે, એમને બોલશે. તેનો ટાઈમ થઈ ગયો એટલે જ મેં લાઈવ કર્યું હતું. નથી તારી ચેનલમાં કરવું કાંઈ, હે? તારી ચેનલ કાંઈ નથી કેવી.
તમે ભાઈ તમે ભાવ આપો.
ચેનલ સબસ્ક્રાઈબ એટલું નહીં બોલે. તું લાય છે તો બધા જોવે છે. તું એટલો બધો ખીજાઈ ન કે. આમ પ્રેમથી દાંત કાઢ તો કોઈક સામું જોવે છે. અમારા રોનુભાઈ કંઈક ખીજાઈ ગયા છે અને પપ્પાએ કંઈક મૂડ નથી એનો, કંઈક ભાંગી નાખ્યો લાગે છે.
પપ્પા યાર.
મારી સાવી પાડતી મારા ઘરે.
પાકરા પાક ને એવું બધું લાગે છે.
લાકડા પાક.
નથી દેવી લે.
હવે તો રોનુનો માવો બનાવી દઉં હું. હે રોનુ, તારા પપ્પાએ પરાણા માવો લેવો મોકલ્યો લાગે છે ને.
બનાવી બનાવી.
એમ આ ભરે એટલે હું અંદર જાઉં છું, ખબર નથી પડતી.
હા, રોનુ છે ને અમારા બ્રાન્ડ એમ્બેસેડર હીરો છે ભાઈ તું.
એ એવું ન કહેતા.
હા. રોનુ આમ જો, રોનુ અમારે છે ને બ્રાન્ડ એમ્બેસેડર હીરો છે. એને ક્યારે જો આમ દાંત જ કાઢતો હોય ગમે ત્યાં જોઈને ત્યારે. પાળજાનો મૂડ જો.
ભાઈ માવા બનાવો ને.
તમારે ભાઈ ઈ નહીં મજા.
તને કઈ ભડાકા નથી દેવો અમારે.
મને ઈ નહીં મજા.
તો હું દેવો?
મેં તને કઈ કીધું પણ?
હું તે તો આ કરે ને.
આ ગોતશું કેટલો
ભાઈ, તો અમારા બ્રાન્ડ એમ્બેસેડર ને એમ ન કહે.
હા.
બસ હવે.
તમા ભાઈ.
વાહ, આવે, વાહ, આવે. જીતુભાઈ, આમ આમ કરે, આમ જો.
તમારી વાણીને વિરામ આપો ઘડીક.
ઉભા રહે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ના, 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 ના.
અત્યારે આ ભાઈને ખાવાનું બાકી છે.
બાપ, બાપ. બોલતો નહીં કીધે. સમજીએ?
લ્યો રોનો ભાઈ, લ્યો.
લ્યો, જાઓ, જાઓ.
અહીંયા રોનુભાઈ.
રોનો, આમ જો, એકવાર આમ જો, સબસ્ક્રાઇબ કરો એમ કહેતો હતા. એકવાર, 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 એકવાર. દાંત કાઢી, દાંત કાઢી, દાંત કાઢી. એકવાર
તમે ભાઈ.
આમ આમ કરતો એકવાર.
એક વાર.
તમે ભાઈ.
આમ લો, આમ લો, આમ.
આજ રોનું રિહાણો છે.
હા બા બા.
હા.
એટલે આર બતાવે છો?
આમ નહીં, આમ.
ઓલો આર બતાવે છે, આર.
આ નહીં, આમ આમ.
હા ભાઈ, લાવો ને હવે. હા, ક્યાંક માવો પડી ગયો આમ બહુ.
એટલે આ પડી ગયો.
પડી.
10 વાળી, 10 વાળી.
એલા, એને નથી દેખાડવા, તમે તો બધા જ દેખાડજો.
આમ જો, અહીંયા જો, એક મિનિટ. મુખવાસ ખાઈ ગયો.
એટલે એ છોકરા મૂકવા છે, રમવા તું ખાઈ ગયો.
પેલા કે રમવા આપો, પણ ખાઈ ગયો.
એટલે ચોકલેટ માંગતો હતો ઈ.
હા, એને ખાવી છે. આ તો બોલ.
હા, ખાઈ ગયો ને.
ડીંગ ડીંગ ડીંગ.
એ અહીંયા કરો તો એક મિનિટ, આશીષ કોણ કરો?
આશીષભાઈ માટે ભાઈ મળે હોય એમણે. કેમ છે તમે?
આશીષભાઈ, તમે કંઈક કહો અમારી ચેનલ લ્યો.
દાદા, એને ખબર છે.
તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, આ ભાઈ ચેનલ સબસ્ક્રાઇબ ન કરતા.
આ તો એની જાહેરાત કરે. આ માણસ સારો નથી. આમ આમ તો જો, હું શું તો રાખ.
બોલાવે.
બે દૂધની થેલી આપજો.
એ એટલે
હાય.
બાબા.
કેટલા વાળા?
બે દૂધની થેલી મોટી.
એટલે ઓલા ભાઈ ગયા ગયા, આવ્યા નહીં પાછા.
20ના માવા. નહીં, બીજાને વાળી.
આ શું?
લા, લા, લા.
ધપ્પા, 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 એ તો ધપ્પા આવી છે. આને મારો, હે, આને એના કરી પડી.
આવો થોડું આવો.
દેબુ દેબુ.
હે તો હું છે, હું છે?
મજામાં જ મજામાં.
અમારો બ્રાન્ડ એમ્બેસેડર હીરો ક્યાંક ગયો છે લારી બલી કરવા.
હા, અત્યારે આ છે. હે ભાવલા, બાપુનું ઘોડીને આમ છે કાકુ.
બાપુનું ઘોડી ને.
કાક બોલ.
હાલ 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 હાલ.
હું આ ઊંચું ઊંચું કરે, ઊંચું કહું.
હવે થોર મૂકી દે. આયા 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 આયા.
ઊંચું ઊંચું કરે. કાકા, સમજાયું તો બોલ થોડું. ઊંચું મને તો એવું લાગે નકરું મગજમાં ઊંચું કરી ગયું. બોલ.
એટલું બધું બને તો પપ્પા બનાવી પૂરી.
આને આમ આને સારું આવડે.
માવા
પૈસા આપી દે માવો. ઓળખે મેં બનાવ્યો છો પાછો.
કીધું બા બે માવા બાકી હતા. બે માવા બાકી હતા. બપોરે બે માવા બાકી હતા ને, બે લઈ
હે.
ગાય કેમ બોલે? હું મને આવડે એટલે મને ખબર પડે.
આવ, આવ. હવે અહીં ક્યાં કેમેરો કરો.
ના, આય, આય, હમાય, હમાય. આ આ આયો, આય હે. આ જન્યુ લેવા આવ્યો છે. બાય ના નહીં
લે લે આ બી
મેરે કો મારે કે ચાલા.
ઓ હોય.
એટલે આ કીધું ઈ કે.
એક છેવડો પટો આયા દવાળા.
આને કાઢ, આને કાઢ નાખજો. આને ઉતરાય. માખો રે મન નો અટતો.
એ બધા પડશો, એ અહીંયા બાકડો ઉલી જાય, બધા પડશો.
લે. જાવા દેવા એલા.
તારું ઉપર કેવું પાછું?
ઓલો પણ ખોલાળી.
આને ખિસ્સામાં સફેદ છે. આ કાલના માવા છે.
વ્યવહાર નહીં. પણ કયા છોકરો
પણ જેના કોઈ વતે.
ઓય, છેવડો ભાંગી જાય છે રગા.
પાવલા નાખતો ના
આ ઓરી લાય, ઓરી લાય, ઓરી ઓરી લાય, બે હું પાછળ.
એ બહુ ભાગ્યા એ લે.
યો દાદા હાલ તો. હાલ.
એ લે એ ગયો.
કોને? આન્યો આમાં ન્યા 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 આમાં આમાં કાંઈ ન્યા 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 એટલે કઈ ભાઈ, આ જો પેલા, આ જો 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 ન્યા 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 ન્યા.
કાલુ કિંગ કહેશે જય દ્વારકાધીશ.
કોણ છે?
કાળુ કિંગ છે.
જય દ્વારકાધીશ. અમારા મિત્રો
ખોડિયાને આવો કરીને
ઉભો રે.
આવો કહી દે તોરાને.
આમાં સફેદ હોય તો.
કહી દે આવો.
તો બધામાં વાઈફ તો બોલ છે.
બધા બધા એક માવનો.
હા.
જો નાખ્યો.
આ પણ બતાવું બતાવું બધા.
એક માવો દે હાથમાં ગમે ઈ.
બતાવ.
અને થોડી આ.
એ
પણ માવો દે એમ કહો.
પણ માવો છે. માવો લાલે.
તું તારે
ઉભો રે, હવે હાથ
આ તો ભીમલો
હા, બરોબર.
બે જે ખોટું બોલે.
મેં માવો લીધો તો ને મેં એને પાછો દઈ દીધો.
મને પણ અદલ બદલ મજા આવે, હાથું બોલે.
હા, નહીં.
મારો અવાજ છે.
એ બેજા બંજા.
એને કહી દે, એને કહી દે.
એ બંજા.
કહી દે એને પાવલાને.
બંજા.
લાઈને માવો.
બંજા, અવાજ નો કાઢો, ઠોઈ ગયા. બંજા બંજા.
એ થોર પાછો આય, થોર પાછો યાર, હાલ પાછો યાર, થોર હાલ પાછો આય, પાછો આય.
એમ કેમ કરે? અહીંયા અહીંયા. હા.
જીતુબા, મને માવા આપે એ ક્યાં પાર્સલ ના?
સફેદ.
સફેદ.
બીવડાઈ દીધો હું બા.
ઉપર હું તને એકો એક માવો.
સફેદ સફેદ.
રોટલો ને બતાવું.
એક માવો નો થાય, એક માવો નો, હું તો આખો ખાઈ લઉં.
હાલે પાછો એ, હાલ પાછો એ.
ખબર ન
બીજા અંદર.
પાર્સલ થાય કે પડ્યું.
બીજા એ રહેવા દે, ગાંડો એ રહેવા દે. નથી જોવું આપણે, નથી જોવું, નથી જોવું એને.
ઉડિયા તો યાર.
બીજા હેઠ બીજા હેઠ બીજા હેઠ બીજા હો.
બે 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 કામની બેટા.
મારા હું લેવા?
એક પણ બીજું નહીં માટી ઉડિયા તો યાર.
એક છે.
મોરે મોરે વારે તા.
એક છે, એક છે. આ જોઈ લે. જોઈ લે. એટલે આ લઈ ગયો. એટલે જાય છે ને મારી હું લેવા દે.
ગો ગો કે પણ માં
એક ઢીકો.
આ ઉપર આનું ચેક કરી ઉપર જોવા દે. આનો માવો કાઢવા દે.
આ પણ જોઈ લે, પીળું પાક.
આ જો.
વાઘ પાક.
વાઘ.
ખમા માવો માવો આખો બાગન થઈ ગયા. તમે માવો ખાવો.
એટલે આને
પાર્સલ ક્યારે? અમે ત્રણ માવા લીધા.
આ પણ ઉપર હે, મને જોવા દે.
તમે ગો ઘર.
પણ હું મેં તો બતાવ્યા.
ઉભો કરી માવો ખાયું, માવો માવો ખાયું, કોઈ માવો ખાયું વીડિયો ઉકે આપા.
વિડીયો ઉતારાય ભાઈ.
ઉકે કાન એ તો કેવું કે કમો.
શું કારણે પણ આ તો ઇન્સ્ટામાં નો સડાઈ જતો.
ઇન્સ્ટામાં હાય ખાવું.
લાઈવ છે, લાઈવ છે.
યુટ્યુબમાં હવે વીડિયો બતાવો. યુટ્યુબમાં વીડિયો હવે હવે હેંગમાં બુકો, હવે હેંગમાં વીડિયો ઉકે. તમારે વીડિયો આવી
ભૂલાઈ જાય.
હવે બતાવો. યુટ્યુબ કરો, ખાવ ઘેક બંધ કરો.
પૂરન પણ આવું ક્યાંથી શીખી ગયો પૂરો?
ઘેક બંધ કરો, હવે વીડિયો બંધ કરો.
ઓલા.